હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે આખા મગની સેન્ડવિચ બ્રેડ બનાવીશું. તેના માટે મેં મગને બે ત્રણ કલાક પલાળીને લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ, દહીં લીધું છે. હવે આ બધાને મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી થોડું થોડું પાણી નાખીને વાટી લઈશું. મિક્સર ગ્રાઇન્ડરમાં મગ નાખીશું, એક ચમચી ખાંડ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, બે ચમચી દહીં નાખીશું મોટી, એક લીલું મરચું નાખીશું અને થોડું થોડું પાણી નાખીને આને વાટી લેશું. આપણું મગનું બેટર દળાઈ ગયું છે. હવે તેને એક મોટા વાસણમાં લઈ લઈશું. મગના તૈયાર થયેલા બેટરમાં બેથી ત્રણ ચમચી સોજી નાખીશું, એટલે કે રવો, અને બે ચમચી જેવો કોર્નફ્લોર નાખીશું અને મિક્સ કરી લેશું. હવે બનાવેલા બેટરના બે સરખા ભાગ કરી લેશું. બનાવેલા બેટરના બે સરખા ભાગ કરી લીધા છે. હવે ગેસ પર ઢોકળિયાનું વાસણ મૂકીશું અને પાણી ગરમ કરવા રાખીશું. હવે એક ભાગનું બેટર લઈ તેમાં એક ચમચી ઈનો નાખીશું. સહેજ પાણી નાખીને મિક્સ કરી લઈશું. તેલ લગાવીને ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું બેટરને. ઢાંકણ ઢાંકીને દસ મિનિટ ચડવા દઈશું. બ્રેડના વચ્ચેના લેયર માટે પનીરને છીણી લેશું. પનીર છીણી લીધું છે. હવે તેમાં mayonnaise, tomato ketchup, pizza seasoning મસાલો, થોડો ઓરેગાનો, થોડા ચીલી ફ્લેક્સ અને ઉપરથી ચીઝ પણ છીણી લેશું. વચ્ચેનું ફિલિંગ આ રીતે cheese, paneer, mayonnaise, chilli flakes, oregano, tomato ketchup વગેરેનાથી તૈયાર કરી દેવાનું. હવે પહેલું લેયર થઈ ગયું છે, તેની ઉપર ફિલિંગ દબાવીને મૂકી ભરી લગાવી દેવાનું. આ રીતે ફિલિંગ ઉપર પાથરી દેવાનું. હવે ત્રીજું લેયર તૈયાર કરી દેશું. હવે ત્રીજું લેયર તૈયાર કરી દેશું. તેમાં પણ એક ચમચી ઈનો નાખીશું અને સહેજ પાણી નાખીને એક્ટિવ કરી દેશું અને મિક્સ કરી લઈશું. હવે ઉપર આ લેયર સ્પ્રેડ કરી દેશું. હવે ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ થવા દઈશું. પંદર મિનિટ પછી ચેક કરી લેવાનું. ટૂથપીક ક્લીન આવે તો સમજી લેવાનું કે થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી લેશું અને આને બહાર કાઢી લેશું. ઠંડો થાય પછી પીસ કરીશું. મગની સેન્ડવિચ બ્રેડ તૈયાર થઈ ગઈ છે. હવે તેના કાપા કરી લેશું. તૈયાર છે આખા મગના સેન્ડવિચ બ્રેડ. મેં અહીંયા ત્રિકોણ આકારમાં કાપ્યા છે, તેને તમે ચોરસ પણ કાપી શકો છો ઢોકળાની જેમ. ખાવામાં હેલ્ધી અને ટેસ્ટી એવા આખા મગના બ્રેડ સરસ બને છે. તમે પણ આવી રેસીપી ઘરે ટ્રાય કરો. મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.